ગુટખા આજે આપણા દેશમાં ઘણા લોકોની આદત બની ગઈ છે રસ્તા ઉપર શેરીઓમાં દુકાનો પાસે તમને દરેક પગલે તેના લાલ થૂંકના નિશાન જોવા મળશે થોડી મિનિટોની મજા આપતું આ નાનું વાસ્તવમાં તમારા શરીરને અંદરથી ખોખલો કરી રહ્યું છે આ માત્ર મોની બાબત નથી પરંતુ તે સમગ્ર શરીરને અસર કરે છે ગુટખાને મોમાં નાખતા જ તેનો મસાલેદાર અને ખારો સ્વાદ તમારી જીભ પર ફેલાય છે તેમાં હાજર તમાકુ ચૂનો અને સોપારી તમારા મોમાં લાળ ઉત્પન્ન કરવાનું શરૂ કરે છે આ લાળ તમારા પેટમાં પહોંચે છે અને શરીરને સતર્ક કરે છે પ્રથમ થોડીક ક્ષણો માટે તમે હળવો નશો અથવા તાજગી અનુભવી શકો છો કારણ કે તેમાં નિકોટીન હોય છે આ નિકોટીન તમારા મગજ સુધી પહોંચે છે અને તમને થોડા સમય માટે સારું લાગે છે પરંતુ આ તે ક્ષણ છે જ્યારે તમારું શરીર ધીમે ધીમે ઝેરનો શિકાર થવા લાગે છે તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો